ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને ઋતુજન્ય રોગ ન ફેલાય તે માટે દાહોદ જિલ્લામાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં ઓચિંતી તપાસ કરવામાં આવી. દાહોદ જિલ્લામાં આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાનમાં લઈ આ ઋતુમાં ખાસ કરીને ઋતુજન્ય રોગો ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા જિલ્લામાં પાણીપુરીના વિક્રેતાઓને ત્યાં ઓચિંતી તપાસ હાથ ધરી કુલ 70 જેટલા પાણીપુરીના વિક્રેતાને ત્યાંથી 60 કિલો જેટલો અખાદ્ય પદાર્થનો સ્થળ પર નાશ કરી 22 પાણીપુરીના વિક્રેતાઓ પાસેથી પાણીપુરીના નમૂનાઓ લઈને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. તો બીજી તરફ લીમખેડાના દુધિયા ગામેથી થોડા દિવસો પહેલા આરોગ્યની ટીમ દ્વારા પનીરનો નમૂનો લઈને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યો હતો, જેમાં રિપોર્ટમાં પનીરના નમૂના સબ સ્ટાન્ડર્ડ માલુમ પડતા દાહોદની કોર્ટ દ્વારા વેપારીને રૂપિયા 15,000નો દંડ ફટકારવામાં આવતા લોભિયા અને ભેળસેળિયા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.